વડોદરાના કરજણ તાલુકામાં આવતીકાલે યોજાનાર 41મી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ડિસ્પેચિંગની કામગીરી યોજાઈ. કરજણ તાલુકા સેવા સદન ખાતે મતદાન મથકો માટેની ડિસ્પેચિંગની કામગીરી યોજાઈ. તાલુકાની 41 ગ્રામ પંચાયતોમાં 94 મતદાન બૂથ પર મતદાન યોજાશે. 94 મતદાન મથકો ઉપર 500નો પોલિંગ સ્ટાફ હાજર રહેશે. 94 મતદાન મથકો પૈકી 47 મતદાન સંવેદનશીલ, જ્યારે અન્ય સામાન્ય. આવતીકાલ સવારે 7થી 6 સુધી 94 મતદાન મથકો ઉપર ચૂંટણી યોજાશે. 94 મતદાન મથકો ઉપર બેલેટ પેપરથી ચૂંટણીનું મતદાન થશે.
કરજણ તાલુકામાં 2025માં યોજાનાર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીઓમાં ટોટલ 41 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવાની છે, જેમાં કુલ 94 મતદાન મથકો છે. તે પૈકી 47 મતદાન મથકો સંવેદનશીલ છે, 47 મતદાન મથકો સામાન્ય છે. મતદાન માટે આજે લગભગ 500 જેટલો મતદાન સ્ટાફની નિયુક્તિ કરવામાં આવી છે અને એમને આજે બૂથ ઉપર રવાનગી કરવામાં આવશે અને આ અંગેનું મતદાન આવતીકાલે ગામે મતદાન મથકે યોજાનાર છે.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.